મારી સાથે પ્રચંડ અવાજથી બોલીએ, ભારત માતા કી વંદે, જય શ્રી રામ, જય જય શ્રી રામ. આજ છોટા ઉદયપુર લોકસભામાં બોડેલી ખાતે આ જંગી જાહેર સભાની અંદર મારી સાથે ઉપસ્થિત શ્રીમાન ગોરધનભાઈ ઝડફિયા, મધ્ય ગુજરાતના પ્રભારી, શ્રી પ્રદીપસિંહજી જાડેજા, ક્લસ્ટર પ્રભારી, ગીતાબેન રાઠવા, સાંસદ છોટાઉદેપુર, શબ્દશરણ તડવી, લોકસભા પ્રભારી, મુકેશભાઈ પટેલ, લોકસભા પ્રભારી, રમેશભાઈ ઉકાણી, જિલ્લા પ્રભારી, ધર્મેશભાઈ, નર્મદાના પ્રભારી, ડોક્ટર ભરતભાઈ ડાંગર, રાજેશભાઈ પાઠક, ઉપેન્દ્રભાઈ રાઠવા, સતીશભાઈ પટેલ, ઘનશ્યામભાઈ પટેલ, ભીમસિંહભાઈ તડવી, રામસિંહભાઈ રાઠવા, ઉપસ્થિત સૌ વિધાયક, ધારાસભ્ય અને આજ આ વિશાળ જનસભામાં આટલા ધૂમ ધકતા તાપમાં બેઠેલા સૌ ભાઈઓ, બહેનો, માતાઓ અને મારા જીગરના ટુકડા જેવા યુવા મિત્રો, આપ સૌને નમસ્કાર. ભાઈઓ બહેનો, સૌથી પહેલા રાઠવા સમાજની દેવી દેવી રાની કાજલ માતાને પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરવા માંગુ છું. પિથોરાદેવ, ભાથીજી મહારાજ, ભગવાન સ્વામિનારાયણ અને હાફેશ્વર બાબાને પણ મનપૂર્વક પ્રણામ કરી મારી વાતની શરૂઆત કરવા માંગુ. ભાઈઓ બહેનો, આજ જ્યારે હું અહીંયા આવ્યો છું આપણા જસુભાઈ રાઠવાના ચૂંટણી પ્રચારમાં, એ વખતે હું આપ સૌને કહેવા માંગુ છું કે જટુ જસુભાઈ રાઠવાના નામ સામે કમળના નિશાન પર દબાવેલો એક એક વોટ આપણા નરેન્દ્રભાઈને ત્રીજી વાર વડાપ્રધાન બનાવવાનો છે. તમે અહીંયા જસુભાઈના જેવો વોટ આપશો સીધે સીધો એ વોટ નરેન્દ્રભાઈને દિલ્હી વડાપ્રધાન બનાવવાનું કામ કરશે. ભાઈઓ બહેનો, નરેન્દ્રભાઈએ ગુજરાતથી જઈ સમગ્ર દેશની અંદર વિકાસ, સુશાસન, સુરક્ષા, સ્વાસ્થ્ય, સમૃદ્ધિ અને શિક્ષણનું કામ સમગ્ર દેશની અંદર. હું સમગ્ર દેશનો પ્રવાસ કરી ત્રીજા ચરણમાં ગુજરાત પહોંચ્યો છું. પૂર્વ જઈએ, પશ્ચિમ જઈએ, ઉત્તર જઈએ, દક્ષિણ જઈએ તો એક જ અવાજ સંભળાય છે, મોદી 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 મોદી. ચારે બાજુ નરેન્દ્રભાઈને, આપણા ગુજરાતના નેતા નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવવાનો સંકલ્પ દેખાય છે. મિત્રો, આજ હું અહીંયા આવ્યો છું ત્યારે આપણી સામે ગુજરાતમાં કોંગ્રેસ પાર્ટીને ઇન્ડી એલાયન્સ ચૂંટણી લડે છે. જીતવાના તો છે જ નહીં એ, પરંતુ ભગવાન ન કરે જીતી જાય તો હું છોટા ઉદયપુરની જનતાને પૂછવા માંગુ છું, વડાપ્રધાન કોણ બનશે ભાઈ? અમારું તો ચોખ્ખો હિસાબ છે, ભાજપા જીતશે અને નરેન્દ્રભાઈ વડાપ્રધાન બનશે. આ ઇન્ડી એલાયન્સ એ જીતે તો વડાપ્રધાન કોણ બને ભાઈ? કોઈને નામ ખબર છે? હું પૂછું છું, શરદ પવાર બની શકે? અરે જોરથી બોલો, બની શકે? આ મમતાબેન બની શકે? સ્ટાલિન.